હા, મારી વજાપુરની ટાઈગર વિહત, હા, ટાઈગર વિહત, હા, ટાઈગર વિહત, હા.
અને આ મોહનભાઈ
હા, બોલ બોલ ભાઈ.
યાર, ખાવાનો સ્વાદ તો એવો હતો ને.
લે પેલા હાથ બાથ ધોઈ નાખો અને પછી બેસીને વાતો કરીએ. હાથ બાથ ધોઈ નાખો પેલા.
ના યાર, પણ ખાવામાં આટલા દાડા રહ્યો ને, 4-5 દાડા ખાધું તો રહી અને મારા શરીરમાં થોડો ઘણો ફેર પડ્યો, તાવ બાવ બધું મટી ગયું.
હા, અરે મારા ઘેર તો ડોશી રોધે છે જેવું કરીને ખીચડી કેવું બનાવે.
મારા ઘેર તો આવું કદી ખાધું જ નહીં, છોકરાએ કદી નહીં ખવડાવ્યું ને આવું.
હા, તમે હાથ બાથ ધોઈ નાખો અને પછી ખાટલામાં શાંતિ બેસીને વાતો કરીએ. લ્યો, આવના હાથ તો એ લુખી નાખજો, રૂમાલથી હાથ લુખી નાખો.
હારું હેડો, પેલા ખાટલામાં બેસશે.
એટલે હવે આપણે ખાટલામાં બેસીને વાતો કરીએ.
અને હું શું કહું છું, તમારા છોકરા તો છે બે.
બોલો બોલો. એ એક ગામમાં જો છે ને પેલો શું જો તમો? અરે ધમા,
હાર બેન ખાટલામાં બેહો.
આય આય ભાઈ.
અને આ તમે મને ખવડાવ્યું ને આટલા દાડા, 4 દાડા રહ્યો, ખરેખર ભગવાન તમારું ભલું કરે અને સારું ને સારું જ કરે.
હા, ખવડાવવું તો આપણો ધર્મ છે.
કારણ કે ઘેર મને તો છોકરો એટલું દુઃખ આલ્યું, એટલું દુઃખ આલ્યું, બહુ દુઃખ આલ્યું. અને હું અમે એવું થઈ ગયું કે ઘેર જવું.
આપણે જેનપણના ભાઈ બંધ નહીં. લેલો, આપણે બેસીને વાતો કરીએ.
આપણે ખાઈ બે.
ભાઈ,
આ મોહનભાઈ બે, હા, ખરેખર ખાવાની મજા આવી ગઈ હો. અને આવ્યો તો તમારો છોકરો. હા,
એકને ઘેર ચોખા ને દાળ પતી દીધું, લેવા મોકલ્યો.
એવું.
ઓહો,
બોલો બાપા.
આ જો આ 4 દાડા હું રહ્યો ને તમારી, કહો મારા માટે તો તમે ભગવાન છો અને તમે મારી બહુ જ સેવા કરી.
હા, એ તો મારી ફરજ આવે.
અને ખરેખર આવી સેવા જો મારા છોકરાએ કરી હોત ને તો મને જેટલું આમ ઈચ્છા કે સારું છોકરાએ મારી સેવા કરી. પણ જો હવે આ 4 દાડા તમારી રહ્યો અને હવે મારે ઘેર જવું પડશે,
હા, એ વાત.
કારણ કે ગમે તેવો પણ મારો છોકરો એટલે છોકરાનું સારું મને દુઃખ થાય છે.
હા હા, બરોબર બરોબર.
એને તો મને કાઢી મેલ્યો, પણ છોકરા જેવા આપણે ના થવાય.
ના થવાય.
એટલે હું સલાહ આલતો જોઉં આ તમારા છોકરાને. કેવી સલાહ વાપર બેટા,
બોલો.
કે મા બાપની સેવા કરવાની. મારા જે છોકરો છે ને એના જેવા તો પાકતા જ નહીં.
મારા માટે તો મારા બાપા ભગવાન છે.
હું મારા છોકરા માટે આવરો હતો, તાર મારા ડોશી જતી રહી.
બોલો, હું બીજી ડોશી ના લાવ્યો અને એને ભણાયો ગણાયો, એની ચડ્ડ્યો ને બડ્ડ્યો મેં એ જોઈ અને બોલો આમાં પહેનાયો પછી એવો બદલાઈ ગયો.
માર તો છોકરા જેના છોકરાને પૈનાનો બાકી છે એટલે એને પૈનાવું એટલે ગોરો લાયે, ગાડી લાયે, બધું લાયે.
મેં એ કેટલો ખર્ચો કર્યો એના માટે તો તમે નહીં માનો, હું કેટલું દેવું કરી નાખ્યું તું, બહુ દેવું કર્યું મેં. અને તમે આ છોકરાનું જો કોઈ હગું કર્યું કે બાકી?
ઓના તો હગું કરવાનું બાકી છે મારે.
હગું કરો ને તો સોરી જોજો, સંસ્કારી છે કે નહીં. નકા મારે પેલું ગોળું લાવી આલ્યું ને એના જેવી ના આવે. નકા મને તો કાઢ્યો છોકરા એ ગોલા દખ.
પણ અમે હાથમને ગોઠવ્યું છે, એ બાજુ જોઈ આવીએ અને પછી ગોઠવીએ.
કીધું બેટા કે બાપ હોય ને એ ઘરનો મોભ કહેવાય.
હવે બેટા તું એવાના છોકરા જેવું ના પાકતો અને સારા સંસ્કાર લાવવાના.
આ મને વાગી ચૂકેલો છે, આ મારા બધા અનુભવ હ. અત્યારે જેના બાપના હોય ને એમને પૂછવાનું કે બેટા તારા બાપ નહીં તો એને ખબર હોય.
ઓરતા આવે એને
વર્તાવા બાપના બાપ તમને મારે જુર, પણ એના અંદરનું જે એનું જે હોય ને એ બહાર ના કે, એ અંદર જ જોનતો હોય બાપ.
અંદર જ જોનતું હોય,
પણ અમુક છોકરાને એવું હોય યાર, તમારા બાપ તો મન મારે હન જુરસ હન, એ રીતે બાપથી થોડી બીક રાખતા હોય. એટલે આ હું કહું ને એ મગજમાં રાખજો.
ધ્યાનમાં રાખવાનું.
આ મારો છોકરો પાક્યો ને જે એવો તમે ના પાકતા ને તમારા બાપને દુઃખ ના આલતા. જે દાર નહીં હોય ને એ દાર ખબર પડશે કે બાપ એટલો હું.
બાપાને તો દુઃખ તો નહીં આપવાનું.
આ મને એ વાગેલો હોય ને એટલે તમને કહું. સારું મોહનભાઈ, તમે બેહો, હું જઉં, કારણ કે ગમે ત્યાર મારો છોકરાનું યાદ આવે મને.
હા, કશું વાંધો નહીં સોમભાઈ,
અને આટલા દાડા તમે મને રાખ્યો ને, આમ તો ખરેખર મને તો અહીં જવાનું એ નહીં થતું, પણ શું કરું યાર, ગમે તે મારે ઘેર જવું પડે. દુનિયા શું વાતો કરે, કરે કે છોકરો ઘેર રહે અને બાપ કે બીજોના ઘેર ખાય, આવી બધી વાતો થાય.
અમે એવું બધું ના ગાવાનું હોય.
તો આમ યાર છોકરાનું તો શું જવાનું, નામ તો મારું જ જવાનું હોય ને. એના કરતા ઘેર ભર્યું મરચું રોટલો હાલ છે ને તો એ ખૂણામાં પડી રહે, પણ મારા ઘેર સારું.
પેલા આપણે બે ભાઈબંધ છે ને પેલા એટલે.
સારું સારું હેડો યાર, મને તો જવાનું નહીં થતું, પણ હવે શું કરું હો.
હા, શાંતિ જજો.
સારું સારું સારું, બેહો તને હો. એ હા.
બાપા પાણી મને પીવું હો?
લાવ તને પી નાખીએ.
બાપા લાયો.
પેલા સોમભાઈના તો સત રાખજે અને ઈવન કોઈ દુઃખ ના પડે એ જોતો રહેજે. અને છોકરો ખાવા હાલક નહીં હાલતો એ જોતો રહેજે હો. અને મને જેવું હોય એવું કહેજે પાહો.
બાપા કલાકે કલાકે ઓટો મારે.
હા, કલાકે ને કલાકે તારો ઓટો મારી આવવાનો.
આપણા ઘેર હતા કેવું હાર લાગતું હતું.
અહીંયા તો આ તે અમને સારું ગમતું હતું. આ બે ચાર દાડા ખવડાવ્યું મને બહુ સારું ગમ્યું.
તમારી ભાઈબંધી હારી હતી બેન.
અરે અમારી ભાઈબંધની તો બહુ મજા આવે.
તમારી બેની જોઈને ભાઈબંધી અમોને એવું થયું કે આવું આપણે કોઈના અંગત ના કરે.
ના કરાય. હા તો તું એ બાજુ સત રાખજે હો.
વાંધો નહીં, તો હું સાથ રાખ્યો હો.
કલાકે કલાકે જતો આવજે.
હા.
હા.
ફટાફટ. અને તું એક કામ કર, એવું વાંધો નહીં. હા હા, ભાઈ ફોન તો વાંધો નહીં, હું આટલું જોઈ કાઢું હો. સારું સારું. હા હા, મસ્ત ખાઈ લીધું, મજા આવી ગઈ. લાઈન આટલો બે વાહન ધોઈ ગાલું. બહેરીને બહાર ના કઢાય યાર, કેમ કે એને કોમ કરાવું તો કોક મને કેક બહેરીને કોમ કરાવવા જાતે જ કરી દેવાનું આ બધું. અને એવું મજા ના આવે બહેરો જોડે કોમ કરાવું. મારા હારા ગોમના તાર મોનો તો ચેવા હોય, મારે હંતાઈને ધોવા પડે, નકર કે બાપાને કાઢીને ધો ને એ વાહન ધોવા પર ગયો. અત્યારે બાપો તો તાર બાપાને જ ધોવરાયો હોય, પણ હવે બાપો નહીં એટલે પછી મારે જ ધોવા પડે ને. એને મોટો મોટો બે ધોઈ ગાલું. અને આ જાતિ રોધે ને એટલે આવું બહુ બગડવા ના દઉં. તો એમ કે મારે બહેરાને કોમ ના કરાવવા દેવાય યાર. એક તો નવા નવી લાવ્યો પાછું જતું રહે, એટલે ને આવું હું જાતે જ બધું કરી દઉં. હા હા, તો તો કેવું હોય, લાઈન પાહો હુઈ જવું અને હું હજી ની હારે પાહો રોધવાના ટાઈમે. આપણે તો આખો દાડો ઘરમાં જ રહેવાનું હોય, તો બહાર જવું હોય. બાપો તો ખેતરમાં જતો હતો, અત્યારે રોજ પર એક આદો ઓટો તક મારી આવું ખેતરમાં, બાકી ઘેરનો ઘેર. તો છે હું એ જ લે આવી વારમાં
અલે આ ગામમાં પેલા 4-5 દાડાથી વાતો મળે છે કે સોમલાને કોક છોકરાએ કાઢી મેલ્યો છે, તે લાય ઠપકો દેતો આવું. અલે છોકરા તો જ્યો? એ છોકરા,
શું આવે લે પાહો?
અલ્યા હું શું ભાઈ, આ કે તારા બાપાને કોક કે તે કાઢી મેલ્યા છે, ઘેરથી વાત વાપરી છે.
એ કાઢી જ મેલું ને તું હું લેવા અહીં આવ્યો?
અલ્યા આટલી ઉંમરે સારું લાગે કાઢી મેલું? શું કાઢી મેલું?
અલે શું કાઢી મેલું નહીં,
અલે એ બચારો ગયડા ગઈપણમાં ચો ચો રખડો.
એ એને જોવાનું તો રખરે.
અલ્યા તું આ બૈરાના વાદે ચડીને આ બધું ના કરે, બાપડાને લઈ આય.
અને એક વસ્તુ મને કીધું, તમને મોકલ્યો કને?
અલ્યા હું વાત વાપરી ગામમાં આવ્યો છું કે
આવું બધું લઠું લઈને મારા ઘેર આવવાનું જ નહીં, નીકળવાનું કરે હેડો.
અલ્યા તને ખબર નહીં પડતી? અને આટલી ઉંમરે મને ધક્કા મારું છું? હે
અરે લાઈટ નહીં લૂંટ જવાનો હમણાં.
અરે તું હજુ માનતો નહીં મારું? હા, હું કહું છું હાલ હાલ તું છે ને લઈ આવીને જા, હાલ હાલ લઈ આય.
અરે
ગોમમાં હારું ના લાગે, વાતો થાય છે, લોકો વાતો કરે છે તારા બાપાની.
માથાનો ફોરેલો લાગે છે બાપો તો. હા બાપા, એક કામ કરો, બેહો. હા બેહો બેહો.
અરે હું બેહો, તું તારા બાપને નહીં બેહાડતો, મને બેહાડું છું.
પાણી પીવો.
પાણી નહીં પીવું તારું, તારું પાણી હું પીવા? પેલા સોમલાને લઈ આવીને રંગે સંગે જમાડ. આ ગામમાં વાતો લોક કરે છે, આપણું સારું લાગે.
હા
અને જો આ તો બરાબર છે, પણ આ નેહાકા લઈએ ને કોઈને કદી સારું થયું નહીં. મા બાપના નેહાકા લીધા નહીં.
હા
જોયા લોકોના ઘર જોયા, તમારે તો તોય સારું છે,
હા, હું લઈ આવું બાપા, લઈ આવું, લઈ આવું.
સારું. અને જો હું આ બે દાડા છે પાછો પાછો આવું છું, અને જો સોમલો નહીં હોય ને તો આફે તારા બૈરા ફાડી નાખે ને બાયડીને કાઢી મેલે એના પિયોર.
સારું સારું બાપા.
હા.
હા ને આ ડોહલું મારું વાળું જબરી દાદાગીરી કરીને જોયું યાર. અને આ એક તો હતું એ ખતરનાક પારવાળું છે, એવી હાલી મને તો બૈરામ ઝેર દે. એટલે આ તો બાપા બાપા કર્યું ન દેવાનું, આ તો ઘર હતું મારું એટલે ના જવા એને જવા દીધો. બાકી રસ્તા મળ્યો ને તો બોડું તોડી ગાલું એનું ખબર નહીં. પણ આ તો મારા ઘેર આવીને પાવર કરજો, અંદર બૈરું બેઠું ને એટલે આ તોરી શરમ મર્યો. પણ હારું બાપા તો હું કોક કરવું પડે. ના તો લઈ આવું તો યાર દારૂ કના કેટલા આવી ગયા આવા નવા. સોમલો તો જો, સોમલો તો જો, ગરમ સોમલો તો એક મેલી ગયો. પણ લઈ આવું અને કોક એવો પ્રોગ્રામ કરું કે બાપુ ગમાય ના રે ને મારા ઘેરે ના રે, અને તો પછી હું અફા ફેરા દે. લે બાપા લઈ આવ.
હા, ઘેર જવું જે ગમે તેવો પણ જે મારો છોકરો છે, ખોટું ગામમાં વાતો થાય એના કરતાં ઘેર જઈને ભલે જે છોકરાને જે કરવું હોય હું તો કહું મને મારી જ ના નાખે, પણ અમે ઘેર જ રહેવું હોય તોય નહીં જવું. લાઈટ ઘેર જવા દે એમ. ચંપલ છોકરાનો નહીં હો, મને લાગે અરે ચાલ લેવા જ જતો રહ્યો ખેતરમાં. લાઈને ઊંઘું, છોકરો આવશે એટલે જોયું જાય જે થવું હોય ચાલે ને ઊંઘું. પંખો બંખો ચાલુ કરીને ઊંઘું. કેટલા દારે ચાર દારે ઘેર આવ્યો. હા, લ્યો, ઘેર આવ્યો પાવરે જતો રહ્યો. પણ ખરેખર હારું ઘર જેવી તો ચોય ઊંઘ ના આવે. ગમે એવું પણ પોતાનું ઘર હોય ને એ જ ઊંઘ આવે. અને ઘર આપણું એ જ આપણું સ્વર્ગ. ઊંઘવા દે. હા, ઘેર ઊંઘ આવે ને થાક ગમે એવું હોય ને તો પોતાના ઘેર જ થાક ઉતરે. હા, ઊંઘવા દે. હા,
થાકી ગયો બાપા બાપા તો. ઓય બાપા, જો આ એક ડોહલો પડ્યો ને, બીજો તો નહીં. એ ડોહલા, ઓય ડોહા,
બોલ શું છે?
મારા બાપાને મોકલો હેડો ફટાફટ.
અલ્યા તાર બાપો તો નીકળી ગયા ચાલના,
તો કન જ્યાં
એ તો ઘેર ગયા,
ત્યાં ને જ્યાં.
હમણાં જ ગયા.
હારું હેડો. હા તું ઘેર જા ને, નકર ડોહા પાડી દે આઈને.
અરે હાચુકલા ગયા, હાચુકલા ગયા.
હારું હારું, થાકી ગયો બોલ. હા દિવસ બાપો તો નહીં જાય ને. અને આ મારા ગોમમાં રખડતો આ, અને મને તો ગોમમાં રખડતો તો ને પંખો ચાલુ કરીને ચો ઊંઘ્યો. મને એમ બિલ ભરતો આઈ પણ ઊંઘ્યો હારું ના હોય તો દોયરું બોયરું લાવીને ગરાપો ખવડાવી દે દોયલા, એટલે મારે રોજની શાંતિ થઈ જાય. અને એક તો મારા ઘરે એવું હોય તો દોયરું એ તો નહીં મળે. લાવજો ઉઠાડું. અરે આવું ધંધા મળે ડોહા. હા,
અરે બેટા શું જતો?
અને તો તો એટલે અરે આ તને હોધવામાં તો હું તને હવારમાં આખા ગામમાં દોડ દોડ કરું અને આઈ પંખો ચાલુ કરીને ઉઈ જાય તો અને બિલ ભરતા હોય મેં કર.
અરે આ છોકરા મને તું મને હું લેવા આમ કરું છું લ્યા. અરે આ ગામમાં વાતો થાય છે તારી ને મારી. અરે આના કરતા તું મને મારી નાખ.
તને માન નાખું તો મારે વધારે વાતો વાપરવી પડે લોકોની.
અરે આ ઘર તો મેં એ બનાવી મારે આ બધું છે, હું ઘેર જ આવું તો જઉં તાર.
તે ઘર બનાવ્યું તો એવું માથા કરી લઈને જવા
અરે આ તને પહેરાવ્યો આ બધું કરીને તો મને તું હેરાન કર કર કરું, આના કરતા તો આ પંખા લપડાઈને મને મારી નાખે એટલે પારાઈ જાય જ ને.
મારું નહીં નેકરણ કરે. ચાલ કને પૂછ્યું તું અંદર એન્ટર થઈ મને કહેજે.
અરે પણ હું જઉં છું.
તારે જોવા જવું હોય તો જા, પણ મારા ઘેર નહીં તું.
અરે બધા ગામમાં તું કર. અરે આ તો આટલા ચાર દાડા રહીને અને ગામમાં કેવી વાતો થઈ. અરે હું કહું ગમે એવો મારો છોકરો હોય મને તારું કર્યું છે, હું પાછો ઘેર આવ્યો.
પણ આ તે હું લે મારા નામનું તારું લોહી બારું ખાલી ખાલી રખડી ખાવું તું ને. આપણે ગમે એનું હોય. આ ચાર દાડા રહ્યો, ચાર દાડા બીજા ઘેર રહી, તારું જીવન પૂરું થઈ જાય એમ એમ.
અરે પણ થોડી શરમ કર.
અરે તારા મને બાપો પહી કરી દે, તું નેકરણ કરી દે તો હેડો ઉપર આઈ. સર તું એમને મારા હાથે માર દે ને તો મારે વધારે વાપરવું પડે એના કરતા નેકરણ.
અરે આ ના કરતા મારી નાખ લે.
અરે નહીં મારવું, એટલે નેકરણ કર, પાછો ના આવતો હવે. આનો મેળ કેવો આવી હું જો એમ કરીને લાઈટ પેલું જો એમ લાઈટ બિલ ભરતો હોય, કશું ખબર જ નહીં પડતી. અને આ હારું એક ડોહલીની વાત યાદ આવી યાર. પેલ નથી એમ દાદાગીરી કરવા, આ કરું પેલું કરું, થોમલા જોવા આવું ના હોય તો આનો પાછો લઈ આવું, બે દાડા રાખું, બે દાડા હારી સેવા કરું. પેલું ડોહલી એકવાર જોઈને જાય ને કે ઘેર લાવી દીધા નાન તેલ પેલું, અને પછી ઓનું ડોહાનું કોક સેટિંગ કરું અને એવી જગ્યાએ મેં લેવું ને કે કોઈને ખબર જ ના પડે. એટલે પાછું બોલાવું.
અરે બાપા, ઓ બાપા, બાપા, હેલો પાછા ઘેર હેલો.
મારા તારા ઘેર નહીં આપવું.
અલે હેલો ને, અલે હેલો હેલો, અલે પગે લાગ્યું, હેલો ઘેર હેલો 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 ને ઘેર હેલો.
ના ના, અરે મારા નહીં આપવું.
હું તો મને ખવડાવું, હેલો. હવે મને લાગ્યું ઘેર બાપાની સેવા કર્યા જેવી. હેલો હતો ને.
અરે તું તો પેલા નોરિયા પઠેમ રંગ બદલું.
અને એ તો કાચનને પઠેમ રંગ બદલવા પડે, દુનિયા પ્રમાણે હેલવું પડે. હેલો. અને મારે આજે બધી ભૂલ થઈ ને ભૂલ ચૂક માફ કરજો. હા તો હેલો, બેહો બેહો, ફોન આલું. અને આવું બધું થાય બાપા, આપણે તો બહુ બહુ મનમાં નહીં રાખવાનું. લ્યો પાણી પીવો. નહીં કોઈ જોડે અંદર ઝેર નહીં નાખ્યું, પી દો.
અરે તારું ભલું પૂછે તું તો ચોક ઝેર આલ દઉં તો.
ના પાણી જા માટલા બી ના કર્યું. અને હું કહું ખાવાનું કરી દઉં થોડું
હું અત્યારે તો મોહનના તો ખાઈ લાવ્યો, એટલે અત્યારે મારે ખાવું નહીં.
ખાઈ ના ખાય
હો જે તું તાર આલજે ખાવા.
વધે સારું સારું. લે પંખો ચાલુ કરું, વધો ને ઊંઘો અને આરામ કરો. હારું કીધું પાણી હારું ઊંઘો. લ્યો હાથ પગ દબાવ ના, થોડી સેવા કરતો ઉભા રહ્યો.
ના
લ્યો પગ લોબા કરો બાબા. હા અરે બાપા, હું મારે હમણાં તો ભૂલ થઈ, તમે ભગવાન જેવા માણસ છો.
બરાબર, દારો જોઉં સુરત છે બાજુ ગયો.
સુરત બરાબર જ તમે ઊંઘો ને મને સેવા કરવા દો. આ બધી જે મેં ભૂલો કરી ને એટલે માફ કરજો બાપા. હો અને આવું તો જીવનમાં થતું રહે.
એટલે હાલ તો તું મને મારી નાખવાનું કરતો હતો અને હવે તું સેવા કરું છું, કોઈ ખબર નહીં પડતી બેટા.
હા કરવી પડે બાપા. અત્યારે સુધી મને ખબર નથી બાપા હું કહેવાય, પણ હવે ખબર પડી એટલે.
અલે આ જો સવારે તો આવીને છોકરાને એવો ટપકો આલે, બે બોચાની આલી. કેવો એના બાપાને લઈ આવ્યો છે અને સેવા કરવા મંડી ગયો. હું કોણ? આ તો રૂપસી. અને સ્વાડીઓ કાઢી નાખું, ખબર નહીં હજુ ના લાવ્યો હોત ને તો પણ બર્યો સેવા કરવા દે. અત્યારે મને જવા દે, મારે ઊભું રહેવું નહીં.
બેટા હવે રવા દે તું, હવે મને ઊંઘ આવી છે.
હા હા અરે બાપા બહુ દાડે મને સેવા કરવાનો મોકો મળ્યો બરાબર ને?
ના ના બેટા રવા દે, તો મને ઊંઘ આવી છે, મને ઊંઘવા દે હમણાં.
હા એવું કરું હા તે તારું હું ને અને તમે છે ને એ દાળનો પેલો ડોબો પૂછ્યો એટલે હું ચાર નાખી આવું.
ઓહો હા
હો એ હા હા લા હેડ સોરી.
હા હા હા.
અને રૂપલું હતું પેલું રૂપલું બાપા ના કહેવાય, પણ મને ખબર હે કે ચમ આવ્યું હે, મારી છત રાખવા આવ્યો, બાપા લાયક નહીં. પણ લાગે મારી હાજરી પૂરે છે કે હું બાપાની સેવા કરું. આવો વાંધો નહીં.
એ ડોહા, ઉઠ. નેકળવાનું કર. પાહુ જેવું ફરી રહ્યું આમ રાત જોયો થા. નેકળે. ચાલ. ઉપર અહીં. પાહુ જેવું ફરી રહ્યું. ના પાડું મારા ઘેર ની ઉપર એમ. તારો જૂતો પકડીને નેકર અહીં.
અરે હું તું તો પેલા કાચિંડા પઠા મારું બદલું હુલ્યા તું તો ગરીબ બધું સેવા કરું છું.
અરે બદલવો પડે મારે. ચાલ તું, મારે તારી કોઈ વાત નહીં, તું નેકળવાનું કરી દે તો આવતું ને હવે પાછું. હું કીધું આવી ગયું પાછું. હા તો પેલા રૂપલાને દખો મારે એને બોલાવવો પડતો, એ ડોહનું નકર મારું વારું પાછું દાદાગીરી વાળું બે આલી ગયો મને, પણ હું એનો બદલો લયો તો હું જો ખાલી. તો દિલી ઓ અને એક તો આખો દાડો ઊંઘી જ રહ્યું હોય. હા હા, હવે કોક એવું સેટિંગ કરું ને રૂપલાન કોક ખરી કરું ને એવું કરું, પણ એના માટે એક માણસ કોક ખારો કરવો પડે અને રૂપલાન થોડો સબક શીખવાડું. મારી ગયો ને મને કશું હતું નહીં. કોક માણસનું સેટિંગ કરવા દે.